જય શ્રી રામ મિત્રો, અમે આજે કરી રહ્યા છે ડબલા ફોડ ચેલેન્જ. તો વિડીયોમાં બની રહેજો. આ છે ડબલું, આ ડંગોરો દેખાતો નથી. આ છે ડંગોરો. આનાથી આંખો પર પટ્ટી બાંધીને ડબલું તોડવાનું. જે પણ ડબલું તોડશે એને અમે ઇનામ આપીશું. તો કે બે ત્રણ જણા જ છીએ અમે, વધારે છે નહીં, પણ ત્રણ જણાથી જે ફોડશે બે જણા એને અમે ઇનામ આપીશું. તો વિડીયો પૂરો જોજો અને શક્કરપાળા શક્કર મકર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલ. ઓલું છે ડબલું, આ છે ખેતર. આ ખેતરમાં અમે બનાવીએ છીએ વિડીયો.
જાય છે બોરસદ.
અમારા ખેલાડીઓ આવી ગયા છે, અર્જુનભાઈ અને કેતનભાઈ.
ક્યાં ગયેલા? જલ્દી બોલાય. જવાનું પછી બાઈક.
તો ચાલો કેતનભાઈ બાંધો અર્જુનભાઈને પટ્ટો. તો આ બાંધી દો, દેખાવું ના જોઈએ, ધ્યાન રાખજો, આ ભાઈને દેખાવું ના જોઈએ જરીકે.
પટ્ટો બહુ મોટો લાવી દીધો હે.
તમે જોઈ શકો છો આ પટ્ટો બાંધી રહ્યા છે. હવે જોઈ લેજો. હવે થોડો દૂર લઈ જાઓ અને દંડો આપી દો. 1 મિનિટનો સમય રહેશે એમની જોડે. કેટલા થયા ટાઈમ જોઈ લો એટલે. ચલો જોઈ શકો છો તમે, દેખાતું નહીં ને, જોઈ લેજે. થોડો આમ ગોર ગોર ઘુમેડ દેજે, થોડો ગોર ગોર ઘુમેડ દેજે આમ.
દંડો બહુ મોટો છે. આ દંડો પકડાઈ ગયા.
હા, પકડાઈ દો.
જોઈ લ્યો.
હા હા, ડબલું ફોડવાની અને ઇનામ જીતવાની બહુ ઉતાવળ છે.
ઊભો તો કરો. ચાલુ રાખજે, હું પાછળ.
ચાલો, તારા ફોન હે તો ફોન લાવ, એને ફોન નહીં.
ના, ફોન નહીં લાવ્યો.
જોઈ શકો છો આ ભાઈ ડબલું ફોડે છે.
એક મિનિટનો સમય છે.
હા,
મને નાખી નાખે. જો જો, અર્જુનભાઈ ડબલું ફોડવા જાય છે.
જો આ બોલતો નહીં, બહુ બહુ બોલવાનું નહીં હો. જો આ છે આ ભાઈ, જો ત્યાં ત્યાં ફરે છે. પેલા તો બહુ ફેંકતા હતા, મને ડબલું મળી જશે, અને હવે
આઈ ગયો, આઈ ગયો.
જડી ગયું. હો, દેખાઈ ગયું એને.
ભાઈ, દેખાઈ ગયું ભાઈ.
તમે જોયું અર્જુનભાઈ ચેલેન્જ જીતતા જીતતા હારી પણ ગયા હતા, કેમ કે એમને આંખોમાં દેખાઈ ગયું હતું. એટલે હવે વારો છે કેતનભાઈનો. ભાઈ બંધાવો ના આને. કેતનભાઈ પાટો બાંધી રહ્યા છે. તમે જરીકે દેખાવું ના જોઈએ, એક મુક્કો મારી દો આંખો ઉપર એટલે ખબર પડી જાય.
ભાઈ ઉભો રે.
હવે તો આંખો લઈ જઈને ફેરવી દે.
પણ મને જોઈ લેવા દે, પહેલા તો જોઈ લેવા દે.
હા, જોઈ લે જોઈ લે.
આ ડબલું સીધું હો.
હા, એમ દેખાય છે જો.
એટલે અહીંયા પોતા તો આખા ચંપલ લઈ ગયા.
ચંપલ આલ દે પછી એને આલ દે ચંપલ, ચંપલ આલ દે. જો ચંપલ પણ આપી દીધા છે, તમે જોઈ શકો છો.
મારો હું તે ફરી મન ગોળ ગોળ ફેરવા.
તો પાટો એનો હરખો બંધાય હજુ. જોઈ શકો છો આ પાટો બાંધી દીધો, પાટો પછીથી બાંધી રહ્યા છે. તમે જોઈ શકો છો કેતનભાઈ રેડી થઈ રહ્યા છે. ડબલાના એક્ઝેક્ટ સામે ઊભા છે. એમને એવું લાગે છે કે ડબલું જડી જશે. થોડો ઘુમેડી નાખો અર્જુન. જાઓ જાઓ ભાઈ, કરવું પડે તમે એક્ઝેક્ટ. બસ બસ બસ, હવે ડબલું ગોતી શકો છો. ચલો સ્ટાર્ટ. ચલો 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 કેતનભાઈ, તમે જોઈ શકો છો. બોલો જોઈ આ કેતનભાઈ ગોતે છે. હા ચલો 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 ચલો, જોઈ છોડી ના દેતા હાથમાંથી. ઓય જોઈ શકો છો ડબલું ગોતે છે. જો આવા ને આવા વિડીયો તમારે જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ પણ કરજો.
ડબલું બતાવે, ડબલું.
જોઈ જો આ કેતનભાઈ, અમે અનલિમિટેડ ટાઈમ આપ્યો છે એમને, જેટલો ટાઈમ જોવે એટલો, તો પણ હજુ મળી નથી રહ્યું એમને.
ડબલું બતાવે.
જો જોઈ શકો છો. ફોડો ફોડો. તમે કેતનભાઈને જેટલો ટાઈમ જોવે એટલો અમે આપી દીધો છે અને એટલા ટાઈમમાં જો એ ડબલું ફોડી દેશે તો મારા એમને સ્ટિંગ પીવડાવવાની, સ્ટિંગ એમને મતલબ જે પીવું હોય એ. જોઈ શકો છો પેલી બાજુ વાંદરા પણ આવી રહ્યા છે. તો હવે ચેલેન્જમાં મજા આવશે, કેમ કે વાંદરા વચ્ચે ડબલું ફોડવાનો ચેલેન્જ. જોઈ શકો છો કેતનભાઈ પડવા. કેતનભાઈ અનલિમિટેડ ટાઈમ લઈ શકે છે ડબલું ફોડવા માટે.
બહાર નહીં જોતો.
કેતનભાઈ જલ્દી જલ્દી ફોડો.
પછી તો કાયમ હેડો.
નહીં નહીં, ચાલુ રાખો.
ચલો, કેતનભાઈએ હાર માણી લીધી છે. આ બાજુ વાંદરા આવી ગયા છે. ચલો ઘરે,
હેડો બા, કડાઈ બાજુ.
અમારે ડબલું નથી ફોડવું. ના હો, વાંદરા આયા, જોઈ શકો છો, બંદર આયા. કેતનભાઈ ચેલેન્જ હારી ગયા. ચલો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હવે બીજા વિડીયો ભોલાનું મૂકીશું.
હવે બીજા વિડીયોમાં હું જાતે જો આ વાંદરા, જો વાંદરા ડબલું ફોડવા માટે ચેલેન્જ રમવા માટે આવી ગયા છે.
આ બતા બતા જો વાંદરા ડબલું ફોડી નાખ્યું.
જો આ ડબલું ફોડી નાખ્યું વાંદરાએ, તમે જોઈ શકો છો. તો ચેનલને હવે સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, જય માતાજી, જય શ્રી રામ.